આજરોજ જૂનાગઢ જિલ્લાના મજેવડી ધામ સંત શિરોમણી શ્રી દેવતણખી દાદા તેમજ લીરબાઈ માતાજી ચેતન સમાધિ સ્થાનકમાં એકસો ચૌદમો રથયાત્રા અષાઢી બીજ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસની શુક્રવારના રોજ સવારે મહાપૂજા આરતી, ધર્મસભા તથા સન્માન સમારોહ, મહાપ્રસાદ, અવિરતપણે રથયાત્રા તથા માતાજીના મામેરા તથા ધ્વજા આરોહણ, શ્રી રામદેવજી મહારાજના પાઠ વગેરે કાર્યક્રમો રાખવામાં આવ્યા, જેમાં સવારે આરતી બાદ બપોરે પ્રસાદી, ત્યારબાદ સન્માન સમારોહ, જેમાં જૂનાગઢ જિલ્લા તેમજ મજેવડી ધામ તેમજ આજુબાજુના જિલ્લાના તાલુકાઓ તેમજ બહારગામ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બહારગામથી આવેલા પ્રમુખો તેમજ મજેવડી ધામ ટ્રસ્ટીઓ તેમજ ટ્રસ્ટી મંડળો પ્રમુખો, કાર્યકર, કારોબારી તેમજ દાતાઓ તેમજ મીડિયા પત્રકારો તેમજ રાજકીય નેતાઓ તેમજ સંતો મહંતો તેમજ દેવતણખી ધામ મજેવડી પૂજારી શ્રી વિઠ્ઠલદાસ બાપુ તેમજ અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ વિશ્વકર્મા મૂર્તિ તેમજ માતાજીની મૂર્તિ વગેરેના પંકજભાઈ તેમજ પ્રદર્શન તેમજ રાંદલમાના લોટાનું આયોજન કરનાર જયંતિભાઈ ભીમજીભાઈ પરમાર ડોડિયારા વાળા તેમજ આવનાર મહેમાનોનું મજેવડી ધામ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું તેમજ પ્રમુખશ્રી તેમજ દાતાઓ વગેરેનું મોમેન્ટો, છબી તેમજ શાલ તેમજ સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આપણા સમગ્ર લુહાર સુથાર પંચાલ સમાજના દેશ તથા વિદેશમાં વસતા સર્વ જ્ઞાતિજનોને તથા વડીલશ્રીઓને તથા ઉદ્યોગપતિ શ્રેષ્ઠીશ્રીઓને તથા આપણા સમાજના સર્વ ટ્રસ્ટો મંડળો ના તમામ હોદ્દેદારો શ્રીઓને તથા આપણા સમાજના સર્વ મીડિયા પ્રેસ તંત્રીશ્રીઓને, રિપોર્ટર શ્રીઓને, સંચાલનશ્રીઓને પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ચાર વાગ્યે રથયાત્રા તેમજ માતાજીના મામેરા ભરવામાં આવ્યા હતા. દેવતણખી ધામે શ્રી દેવતણખી દાદા તેમજ લીરબાઈ માતાજી ચેતન સમાધિ તેમજ શ્રી રામદેવપીર તેમજ વિશ્વકર્મા દાદા તેમજ શ્રી કૃષ્ણજી, બલરામજી, સુભદ્રાજી તેમજ વિવિધ સમાધિઓ પર ધ્વજા આરોહણ તેમજ છપ્પન ભોગનું પણ આયોજન કરવામાં આવ્યું. રથયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. મંદિરની અગાસી રૂમની બાલ્કની તેમજ ગામની શેરીઓ તેમજ રોડ ઉપર પણ લોકોના ઘરો ઉપર પણ અગાસીમાં બાલ્કનીમાં રથયાત્રા તથા
ધજા આરોહણ.
હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ધજા આરોહણમાં બાદ સંધ્યા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વરસાદ હોવા છતાં લોકોએ હાજરી આપી અને રથયાત્રા તથા
ધજા આરોહણ.
માં હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ત્યારબાદ પ્રસાદી લઈને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.